તો મિનિંગ મેડમ ડીઓ
બંસી સર જોડે વાત કરવાની છે, મેં ઉપર કહી દીધું છે, ત્યાંથી તમને સર જોડે વાત કરાવી દેશે. ત્યારે તમે નીકળી ગયા હતા, બાકી એનાથી કરાવી દેતે.
તમને કેમ ખબર પડી અમે વાત કરવા આવવાનું?
એને મને ફોન કરે કે જાહીનના સગા આવે છે, મારો ફોન હોય ને ઇન્ટરકોમ, એટલે
ક્યાં બંસી સર ક્યાં?
બંસી સર 5 વાગે આવી ગયા છે પેલા મારે રિસેપ્શન. ત્યાં કહ્યું કે મારે બંસી સરને મળવું છે.
સરસ, હવે પાછું 2-3 દિવસમાં એકવાર બતાવી દેજો. વચ્ચે કઈ તકલીફ લાગે તો તમારે આવજો. હો, હું પાછું છે ને આવતા રવિવારથી અઠવાડિયા સુધી નથી, લીવ ઉપર છું, એટલે મારી જગ્યાએ સાહેબ આવતા હશે અને ટાઈમિંગ જાણી અને એ પ્રમાણે આવજો, બરાબર? અને તકલીફ ના હોય ને ના બતાવવું હોય તોય વાંધો નથી. બરાબર? દવા લખી છે, એટલા દિવસનો કોર્સ પૂરો કરીને બંધ કરી દેવાનો.
સાહેબ, ડીઓએનો મિનિંગ?
શેનો meaning?
DO
Date of admission છે, એટલે દાખલ થયાની તારીખ.
એટલે તેથી તો થયા નહોતા અમે દાખલ.
એટલે એ તો આમાં બતાવેલ હશે અમે.
એમ થોડા બતાવી શકે.
એટલે શું તમને તકલીફ?
મારો કહેવાનો મિનિંગ, તેથી દાખલ નહોતા થયા, આગલા દિવસની ડેટ કેમ આવી?
હા, એ તો આમાં ડિસ્ચાર્જ કાર્ડમાં લખ્યું હશે. એ તો એ તમને ક્યાં એમાં કઈ કન્સર્ન, એનું શું તકલીફ?
વાંધો તો હોય ને, તેથી એડમિટેડ નહોતા થયા.
હા, એટલે શું તકલીફ? હા, એ તો આમાં લખી હશે, એ તો ડેટ ચેન્જ કરાવી નાખીશું હમણાં કહી દો.
એ ચેન્જ થોડી હાલશે.
લે, ચેન્જ નો હાલે શું હાલે?
Okay.
હા,
Sample date and ટાઈમનો meaning?
શું
Sample date and time
sample date and time? હા, એ તો એ સેમ્પલ ડેટ જે તારીખે સેમ્પલ લીધું એ બતાવ્યું હોય.
2 દિવસ અગાઉ તો સેમ્પલ
અમે તો 6 તારીખે 11:30 હોસ્પિટલમાં આવ્યા, તમે 4 તારીખે સેમ્પલ ડેટ નાખી છે સાહેબ, તો એનો મિનિંગ શું?
એ ભલે તમે. હા, એટલે અમે આ યોજનામાં તો બતાવ્યું હોય અમારે, અમને એના માટે.
એમ નહીં, 4 તારીખ તો અમે અહીંયા આવ્યા જ નથી.
હા
અમે આવ્યા હતા 6 તારીખે 11:30 વાગે, બરોબર છે?
હા,
તો 4 તારીખે તમે રિપોર્ટમાં તારીખ નાખવાનું કારણ શું 4 તારીખે?
એટલે તો આ યોજના માટે અમે બતાવ્યું હોય તમને.
પણ એનું કારણ તો હોય ને સાહેબ, કંઈક કારણ ભલે તમે તારે
કઈ કારણ
હા,
લખાયેલું, એ કારણ તો હશે ને, હું એમ કહું છું.
કારણ એટલે જ અમે વહેલું એડમિશન બતાવે તમને એટલો બેનિફિટ મળતો હોય. યોજનામાં અમારા પેકેજ એટલા મોટા હોતા નથી.
એટલે દોઢ દિવસ તમે અગાઉ અમે દાખલ થયા છે એવું દર્શાવ્યું, એવું થયું ને? તો
હા, મોબાઈલ લાવો.
મોબાઈલનો ત્યાં ગયા હતા બંસી સર પાસે કે તમારું પેકેજ નહીં કે અમારે પોસાય નહીં ને, એટલે વધારે કરવા માટે અમે વસ્તુ કરી.
હમ.
એવી તમને જાણ નથી આ બાબતની?
હમ.
તો બંસી સર હારે વાત કરી લ્યો ને. તમે હેડ હો, તમને જાણ નથી આ વસ્તુની?
હમ.
તો બંસી સાહેબે શું કીધું?
તમારે વધારવી હોય તો મેટર વધારો એમ કીધું.
હમ, ઓકે. તો શું પછી નક્કી કર્યું તમે?
તો હવે એ એવો જવાબ દે તો યોગ્ય જવાબ છે આ વસ્તુ કરીને તમે આવો જવાબ દો?
ના, યોગ્ય નથી.
તમે કહો છો તમને આ વસ્તુની ખબર નથી, એ યોગ્ય?
તમે વિડીયો ઉતારો છો?
હા.
ઓકે.
હવે સાહેબ આ સમજાવો ને, 4 તારીખ શેની નાખી છે?
મને નથી ખબર.
તમે હેડ કોણ છે?
તો બંસી સર હારે તમે વાત કરો ને, તમે વાત ન કરી શકો?
હું શેના માટે વાત કરું?
તમે હોસ્પિટલના
હું સ્ટાફનું
હેડ કોણ છે સાહેબ?
હેડ નથી?
હું
હેડ કોણ છે?
હોસ્પિટલના હેડ નથી તમે?
ઊભો રે હવે.
નથી જ ને, હું તો નોકરી કરું છું અહીંયા.
એટલે હેડ
હું
બરોબર છે,
કોણ છે?
સ્ટાફનું કરું છું.
સ્ટાફનું છે તમારી પાસે, તો હોસ્પિટલના હેડ કોણ છે?
હા, હું ખાલી સ્ટાફનું જોતો, મને આ કાંઈ ન ખબર. હોસ્પિટલના હેડ એ બધા ડાયરેક્ટર છે, ડોક્ટર જ છે બધા.
એ બધા ડોક્ટર જ છે.
બરોબર છે.
હા, હું તો નોકરી ના, મને નથી ખબર.
તમને આ કઈ વસ્તુ થાય એનો ખ્યાલ જ નથી.
ઊભો રે. પીએમ જઈનું આવે તો અહીંયા કંઈ એપ્રુવ લેવા માટે આવે કે શું છે એના માટે?
એ બાજુમાં આવે, મને એ નથી ખબર.
બરોબર છે. તમે અહીંયા શેના માટે બેઠા હોય સાહેબ?
હું સ્ટાફનું જોવા માટે. કોને?
ઓકે, ખાલી બધો જે સ્ટાફ છે એના માટે જ તમે છો ને?
હા હા હા.
ઓકે, thank you સાહેબ હો.
Welcome.
Ayushman હોસ્પિટલમાં એડમિટ કરી હતી. પછી ડૉક્ટર અમે 6 તારીખે એડમિટ કરી હતી. એ લોકોએ 4 તારીખના ને એ બધા રિપોર્ટને એડ કર્યું છે અને એક 5 તારીખનું જે એડમિશન ફોર્મ એ કર્યું ને એમાં લખ્યું આઈસીયુ વિથ વેન્ટિલેટર. એ કાંઈ ઝાડા ઉલટીમાં દાખલ કરી હતી, એ કાંઈ આમાં પ્રોસેસ આવે નહીં. મુનશીકુમાર મણવર સાહેબ, 80 ફૂટના રિંગ રોડ ઉપર પુનિતના ટાંકા પાસે આયુષ્માન હોસ્પિટલ. પછી અમે રજા આપી ત્યારે એ લોકો સાથે વાત કરવા ગયા સાહેબને એના હારે. પછી શાંતિથી વાત કરી. પછી નીચે હેડ પાસે ને એના પાસે ગયા, એ બધાય થોડુંક વર્તન એવું કર્યું અને પછી પાછા સાહેબે ઉપર બોલાવ્યા. ઉપર ગયા ત્યારે એ તોછડાઈથી વાત કરવા માંડ્યા ને ભાઈને અમારા બહાર કાઢતા હતા નહીં કે તમારે કે થાય એ કરી લેજો. હવે અમે 6 તારીખે એડમિટ થયા હતા, બરાબર? અને એ 5 તારીખના અને 4 તારીખના ખોટા રિપોર્ટ નહીં બનાવ્યા. 5 તારીખે અમે હોસ્પિટલમાં જ નહોતા ગયા. એ કે અમને યોજનામાં ને એમાં બેનિફિટ ઓછો મળતો એના હિસાબે અમે થોડુંક વધારીને કે કરતા હોય આ બધું. અત્યારે સારી તબિયત. સાહેબે એમ કીધું અમારા હોસ્પિટલને જે અત્યારે સરકાર પૈસા આપે એમાં અમને નથી પોસાતું, એના હિસાબે અમે રિપોર્ટની બધી વધારે એડ કરીને પ્રોસેસ કરતા હતા. એનું પ્રૂફે છે આપણી પાસે. એ હજી બંસીકુમાર મણવર સાહેબ હતા એનો, અને એક બીજે નીચે હતા હેડ. પણ એ હેડે એમ કીધું કે મારે આમાં કંઈ ખબર જ નથી. માંગા ખોટા આવા કરે એ ન થાય, જેથી કરીને બીજા કોઈ માણસો હેરાન ન થાય. ખોટા એડમિટ રાખે. હજી એને ન કીધું હોત એને તો હજી 2-3 દિવસ છોકરીને એડમિટ રાખત એ લોકો. આ તો એને ખબર પડી કે હું ફાઇલ નહીં માંગતો હતો ને એટલે.